નમસ્કાર મિત્રો, કેમ છો? આનંદમાં ને? હું ગીતા પંચાલ આજે ફરી એકવાર આપની સાથે આપણી જે આગળની વાત છે મનના પ્રોગ્રામિંગની, એની વાત કરવા માટે જોડાઈ છું આપની સાથે. અને મિત્રો, ખાસ કહેવાનું કે આખો વિડીયો જોશો ને તો ત્યારે તમને બધું સમજાશે કે હું કેવી રીતે વાત કરું છું અને હું શું જણાવું છું, અને એને જો તમે એપ્લાય કરશો તો ચોક્કસ તમને ફાયદો થશે જીવનમાં. આપણે કોઈ પણ કામ કરીએ અને આપણને જો એનું પરિણામ સારું મળે તો આપણને કામ કરવાનો આનંદ આવે છે અને કામ કરવા માટે આપણી ધગસ અને ઈચ્છા પણ વધે છે. તો મિત્રો, બસ આ એવું છે, મનને પણ એવું છે. જો આપણું મન આગળ વધતું જશે ને તો આપણે કામ ખૂબ સારી રીતે કરીશું. કોઈ પણ કામ કરતાં પહેલાં આપણે કામને સમજવું પડે છે. આપણને ખબર હશે કે આપણે જેમ કે બાળકો ભણતા હોય તો પહેલાં આપણે એને શીખવાડતા પહેલાં મારે શીખવું પડે કે આ નવો કોર્સ કેવી રીતે ચાલે છે. મોબાઈલ વાપરતા લાવીએ ને પહેલાં વાપરતા પહેલાં આપણે એને શીખવું પડે છે કે મોબાઈલને કેવી રીતે વપરાય. તો મનને પણ એવું છે, મનને સમજી મનને બદલવા માટે, મનમાં પરિવર્તન લાવવા માટે પહેલાં આપણે મનને સમજવું પડે અને આપણે સ્ટેપ બાય સ્ટેપ જઈ રહ્યા છીએ. અત્યાર સુધી મેં આપને જે વાત કરેલી ગયા વખતે મનના પ્રોગ્રામિંગની, તો આજે એક વાત એવી કરી રહી છું જે અચૂક કામ કરે છે. તો આનું આજે આપણે ટાઇટલ તો વાંચ્યું હશે, શું ફક્ત એક વિચાર જીવનને ઘડી શકે છે? તો હા, મારો જવાબ છે હા અને ના પણ ખરો. તમે કહેશો કેવી રીતે? જો એક વિચાર આપણા જીવનને બદલી શકતો હોય, સકારાત્મક વિચાર, તો એક નકારાત્મક વિચાર આપણા જીવનને બગાડી પણ શકે છે. એટલે એક વિચારનું બહુ મહત્વ છે. તો એક વિચાર પણ કેવો કરવો એ આપણે નક્કી કરવાનો છે. ધારો કે આપણે કોઈ જગ્યાએ કોઈ કિંમતી વસ્તુ લેવા ગયા અને આપણી પાસે ચોઈસ છે કે મારે કોઈ પણ એક જ લેવી છે, મારે બે વસ્તુ લેવી છે. અરે મારી સામે બે ચોઈસ મને મૂકે છે કોઈ દુકાનદાર સામે, અને કિંમતી સાડી છે, મને એમ થાય કે મારું બજેટ આટલું જ છે અને મારે આટલું જ લેવું છે. તો શું કરીશું? એમાંથી આપણે બેસ્ટ કયું છે, આપણને અનુકૂળ કયું છે, આપણને પસંદ કયું છે, આપણે કેટલા બધા વિચાર કરીશું. એમ જ આપણા મનમાં આવતા સકારાત્મક અને નકારાત્મક, પોઝિટિવ અને નેગેટિવ વિચારને પસંદ કરતી વખતે એને ફરી એકવાર મનમાં આગળ વધારતી વખતે વિચારી લઈશું કે આ વિચાર આપણા માટે ફાયદાકારક છે કે નુકસાનકારક છે. તો મિત્રો, આગળ વધીશું. આજે એક ત્રણ વાતો પર તમારું ખાસ, સોરી, ચાર વાતો પર તમારું ધ્યાન દોરવા માંગુ છું. તો આપણે સમજીશું કે કઈ વાત. પહેલો નિયમ છે એ હંમેશા યાદ રાખવાનો. જીવનમાં જ્યારે કોઈ પણ કટોકટી આવે, કોઈ પણ તકલીફ આવે, અભાવની અવસ્થા આવે, મન શાંત ન હોય, અશાંત હોય અને એવું લાગે કે શું કરવું, ત્યારે પોતાની જાતને વારંવાર આ શબ્દ કહેવા, આ વાક્ય કહેવું, બધું જ ભરપૂર છે, બ્રહ્માંડમાં બધું જ ભરપૂર છે મારા માટે. તમે કહેશો કેવી રીતે?
ચલો સમજીએ. શું મિત્રો, તમે જન્મ્યા પહેલાં તમે તમારી હોસ્પિટલ તમે નક્કી કરી હતી? કેવા કપડાં પહેરશો, કેવી રીતે તમારી ડિલિવરી થશે, તમારે આ પૃથ્વી પર તમે કેવી રીતે જન્મ લેશો, તમારા ખાવા પીવાનું ધ્યાન કોણ રાખશે? શું જન્મતા પહેલાં તમારી માતાના સ્તનમાં દૂધ આવી ગયું હતું કે નહીં? તમને એના પેટમાં પોષણ મળતું હતું કે નહીં? એના માટે તમે કોઈ મહેનત કરી? થોડા મોટા થયા, તમારા માટે રમકડા આવી ગયા, તમારા માટે સ્કૂલ નક્કી થઈ ગઈ, તમે જે કોલેજ ભણ્યા, આ બધું સૌથી પહેલાં બની ગયેલું હતું. આપણે કશું નથી બનાવ્યું. બ્રહ્માંડમાં દરેક, કહેવાય છે કે બ્રહ્માંડમાં દરેક વસ્તુ હાજર જ છે, કોઈ બનાવી નથી પડતી. યુગો યુગોથી, વર્ષોથી, કેટલા અબજો વર્ષોથી બધું બનેલું છે. ફક્ત આપણે તેને શોધવાનું છે. મોટા મોટા વૈજ્ઞાનિકોએ પણ ખાલી એ શોધ્યું જ છે. જેમ કે ન્યૂટને જ્યારે ઉપરથી એક સફરજન પડ્યું ત્યારે શ્રીફળ નહોતું અરે સોરી, સફરજન નહોતું શોધ્યું, પણ શું શોધ્યું હતું કે સફરજન નીચે પડે છે. વર્ષોથી પડતું હતું, કોઈ પણ ફ્રૂટ નીચે પડતું હતું અને ગુરુત્વાકર્ષણનો નિયમ એ રીતે શોધાયો. એના મનમાં એ વર્ષના વિચાર આવ્યો, એને કલ્પના થઈ કે કોઈ પણ ફ્રૂટ કે કોઈ પણ વસ્તુ ઉપરથી નીચે જ કેમ પડે છે, નીચેથી ઉપર કેમ નથી જતી? અને આ રીતે એણે ગુરુત્વાકર્ષણનો નિયમ શોધ્યો. તો મિત્રો, શું શોધ્યો? એણે બનાવ્યો નથી. જુઓ, દરેક વસ્તુ શોધવામાં આવે છે, તો આપણી પાસે પણ બધું જ છે. એનું એક નાનકડું સરસ ઉદાહરણ આપી દઉં કે બધું જ ભરપૂર છે. એમાં જ્યારે કહું કે તમારા મોબાઈલમાં કેટલી એપ છે, કેટલી એપ તમે ડાઉનલોડ કરી શકો છો, કેટલી સિસ્ટમ છે, શું તમે જાણો છો? ના. આપણને ઘણા લોકો કે હું તો ખાલી ફોન ઉપાડું ને મૂકું, કોઈ થોડું હોય તો મેસેજ કરે અને આવે એ ખબર પડે, ફોરવર્ડ કરે. પણ એ સિવાય કોઈ જો ટેકનિકલી રીતે આ મોબાઈલને જાણે છે તો એ મોબાઈલનો કેટલો બધો ઉપયોગ કરતો હશે, અને જેણે આ મોબાઈલ બનાવ્યો એણે કેટલો બધો ઉપયોગ કરી પોતાના મગજનો અને આ મોબાઈલમાં એટલું બધું નાખ્યું કે કોઈ પણ એક માણસ માટે પર્યાપ્ત આ મોબાઈલ જોડે હોય તો આજના જમાનામાં તમને કશું જરૂર પડતી નથી. જો મારી પાસે મોબાઈલ છે તો મારી પાસે બેંકનું એકાઉન્ટ છે અંદર, મારી પાસે મોબાઈલ છે તો હું અહીંયા ખાવાનું ઓર્ડર કરી શકું છું. હું જ્યાં છું ત્યાં આગળ ખાવાનું ઓર્ડર કરી શકું છું અને ત્યાંથી મને ખાવાનું મળી પણ જાય છે કે એને મારું લોકેશન પણ જોવું પડતું નથી. એ મને લોકેશનથી શોધી કાઢે છે માણસ, અને લોકેશન આપું એટલે તરત એ માણસ આવી પણ જાય છે મારા સમય મર્યાદામાં. આ બધું થાય છે. આ પહેલાંના જમાનામાં આપણે વાત કરીએ એસટીડી પીસીઓની તો વાત અલગ હતી, પણ આ બધું એ વખતે પણ હશે. અત્યારે આ મોબાઈલનું અને એ મોબાઈલ જે શોધાયો, શોધખોળ થઈ અને આજે આપણે જે એના લાભ ટેકનોલોજીના લઈ રહ્યા છીએ તો એ આપણે કશું કર્યું નથી, આપણે એ ટેકનોલોજીનો લાભ લઈ રહ્યા છીએ. That means કે બ્રહ્માંડમાં બધું ભરપૂર છે અને મને મારી માંગણી પ્રમાણે, મને મારી સહોલિયત પ્રમાણે બધું મળી રહ્યું છે. મારા ફાધર કાયમ અમને એવું કહેતા, સમજાવતા, કોઈ પણ વસ્તુ માટે જ્યારે વિચાર કરીએ ને વાતની અને અભાવની વાત જ્યારે કોઈક વાર મોંમાં આવી જાય તો શું કહેતા, સિમ્પલ વાત કરતા કે આ દુનિયા છે ને દરિયો છે, જેનું જેટલું પવાલું એટલું એ ભરે. તમારા હાથમાં નાનું ટમ્બલર છે તો તમે એટલું ભરશો, તમારા હાથમાં મોટો ઘડો છે તમે એટલું ભરશો, કોઈ બકેટ લઈને આવશે, કોઈ ટબ લઈને આવશે અને કોઈ સ્ટીમર લઈને આવશે. તો જેટલી જ એની શક્તિ, જેટલું જ એનું કાર્ય, એટલું એ કામ કરી શકે. તો મિત્રો, બધું જ ભરપૂર છે. આ નિયમને આપણે સારી રીતે સમજીશું અને આપણા મનમાં જ્યારે પણ અભાવના વિચારો આવે, કોઈ પણ વસ્તુ નેગેટિવ વાત આવે ત્યારે તરત જ કહીશું કે ના, બધું ભરપૂર છે, મારે જેની જરૂર છે એ બધું જ મને પર્યાપ્ત મળી રહેશે અને મળતું રહેશે એવું મને શ્રદ્ધા છે. તો આના પર વાત કરીશું. આગળ વાત આપણે કરીશું મિત્રો, શું તમે ચિંતા કરો છો? તો હવે ના કરતા. મારી વાત સાંભળશો ને પછી ચિંતા કરતા રોકાઈ જશો. ચિંતા એ શું કામ કરે છે? ચિંતા એ ઈશ્વરની દિવ્ય યોજનામાં, બ્રહ્માંડની દિવ્ય યોજનામાં એ અવરોધ પહોંચાડે છે. આપણે કોઈ વાત કોઈ કરતું હોય, કોઈ નેગેટિવ વાત કરતું તો આપણે એને ના નથી પડતો કે નકારાત્મક ના બોલીશ ભાઈ, હા, સારા કામમાં 100 વિઘન. કાં તો કોઈ માણસ વાતે વાતે નકારાત્મક વાત કરતું હોય તો આપણે એને બોલાવતા વિચાર કરીએ છીએ અને કે એને પછી બોલાવીશું, પહેલાં આપણું નક્કી થઈ જવા દો, નહીં તો પછી એ ના પાડશે. બહુ આ આપણા જીવનમાં બહુ સામાન્ય બનતી આ ઘટના છે. કોઈ ઘરમાં કોઈ વ્યક્તિ હશે જે બધી વસ્તુમાં ના પાડતી હશે તો બધા શું કહેશે, એને છેલ્લે પૂછજો, આપણે પહેલાં બધું નક્કી કરીને પછી એને જણાવજો, એને પૂછતા નહીં, નહીંતર એ ના પાડશે. તો એમ પણ તમારું મન જો કોઈ પણ વસ્તુમાં ના પાડતું હશે, નકારાત્મક ભાવ કરતું હશે, તો એ શું કરશે? ઈશ્વરની દિવ્ય યોજનામાં એ અવરોધ પેદા કરશે. એ ત્યાં ના પાડી દેશે પહેલેથી કે હું આ કામ કરીશ તો આમ થશે, આ કામ કરીશ તો આમ થશે. તો આવું વિચારી અને કેવી રીતે થશે, આવા વિચાર ચિંતા જ્યારે કરે છે ત્યારે એ નકારાત્મક સંદેશો મોકલાવે છે અને કહે છે સ્ટોપ, અને તમારી પાસે જે વસ્તુ આવી રહી છે એ નહીં આવે. તો શું કરીશું? જ્યારે પણ કોઈ નેગેટિવ વિચાર આવે ત્યારે એને શું કરીશું? હવે બધાને ખબર પડી ગઈ હશે, કેન્સલ, કેન્સલ, કેન્સલ 3 વાર બોલીશું અને એના બદલે તરત જ એક સારો વિચાર જે વાત માટે છે એ વાત માટે લાવી દઈશું. ધારો કે જો મારે કંઈ બહારગામ જવું છે કોઈ ઠેકાણે, તો હું એમ મને ઘરમાં વિચાર કરીશ, વિચારીશ તો મને આમાં આની ટિકિટ મળી જશે, કેવી રીતે જઈશું, બસમાં જઈશું, ટ્રેનમાં જઈશું, યાર અત્યારે વરસાદ પડે છે, આવું બધું હું વિચારીશું તો હું નહીં જઈ શકું. તો એના બદલે હું વિચારીશ કે ચાલ ને આટલી સરસ મોસમ છે અને મારે જવું છે તો મારે આ વિચાર નાખવાનો છે, તો બધી સગવડ તો ત્યાં જઈને થઈ જ જશે.
અને આટલી સરસ મોસમ ફરી મને ક્યાં મળવાની છે, કારણ કે અત્યારે વરસાદની ઋતુ છે. તો જે ધોધ પડે છે, જે પાણીના ઝરણા છે, બધા નદી નાળા ચોખ્ખા થઈ ગયા છે, તો મને અત્યારે જોશે. પછી શિયાળામાં અને ઉનાળામાં તો મને શું મળવાનું છે? તો મારે અત્યારે જ એ કામ કરવું છે. તો આ રીતે આપણી ચિંતાને આપણે આનંદમાં ફેરવી શકીશું. આપણા વિચારો દ્વારા આપણા મનમાં જે ચિંતા કે જે અસમજ છે કે અભાવની લાગણી છે એને દૂર કરી શકીશું. નંબર 3, અફરિયાદી બનો. આ મિત્રો બહુ જરૂરી છે. આપણને જે વાત વાતમાં ફરિયાદ કરવાની ટેવ પડી ગઈ છે, ટ્રાફિક હોય તો ફરિયાદ, કામવાળા મોડા આવે તો ફરિયાદ, ઘરમાં કોઈ કંઈ કરે નહીં તો ફરિયાદ, બધાની ફરિયાદ. અરે છેવટે ટીવીમાં પણ કોઈ પ્રોગ્રામ આવતો હોય ને તો એના માટે પણ ફરિયાદ કે કોઈ દમ નથી, કામ વગરનું બધું આવ્યા કરે છે. તો આ ફરિયાદ જો તમે ધ્યાન આપશો ને કે શું મારે આ બધી ફરિયાદ કરવી જરૂરી છે? મનના પ્રોગ્રામિંગમાં મેં જ્યારે કીધેલું કે મનનું રેકોર્ડિંગ કરો 1 કલાક માટે, જો તમે જ્યારે મનનું રેકોર્ડિંગ કરશો ને તો વિચાર થશો કે હું આજે આપણે નીકળ્યા હોઈએ ને, આ એક બેસ્ટ રોજ બસો બતાવું તમને કે જ્યારે તમે નીકળ્યા હોય રસ્તામાં અને શું કરશો કે સિગ્નલ પહેલાં ઘરમાં બેસતા પહેલાં નક્કી કરી લેવાનું ગાડીમાં કે હું હવે મારા મનનું રેકોર્ડિંગ સ્ટાર્ટ કરું છું, તો એક પણ નેગેટિવ થોટને હું અંદર આવવા દેવીશ નહીં, ચિંતાને કરીશ નહીં, ફરિયાદ કરીશ નહીં. આટલું મનને કમાન્ડ આપી દેજો અને શાંતિથી બેસી જજો. જો રસ્તામાં સિગ્નલ આવે, 2-3 સિગ્નલ એક સાથે મળે તો પણ શું કરીશું? ફરિયાદ નહીં કરીએ કે આ સિગ્નલ છે ને તો લોકોમાં શિસ્ત છે, એના કારણે ગાડીઓ ભેગી નથી થતી, એક્સિડન્ટ નથી થતા અને આ સિગ્નલના કારણે જ બધું બરાબર ચાલી રહ્યું છે. આપણે સિગ્નલના કારણે રોકાઈએ છીએ એવું નહીં, પણ સિગ્નલના કારણે જ બધું બરાબર ચાલે છે. જો સિગ્નલ ના હોય, આપણે ઘણા રસ્તે જોઈએ છે, 4 રસ્તે સિગ્નલ નથી હોતા તો બધી ગોબા જાળી થઈ જાય છે. મારા હસબન્ડ એવું કહે કે ગોબા જાળી થઈ ગઈ, તો શું છે? તો આ એક સિગ્નલ છે એ શિસ્તનું પ્રતીક છે અને એ શિસ્ત બતાવે છે, માટે આપણે સૌ સારી રીતે જઈ શકીએ છીએ, મુસાફરી કરી શકીએ છીએ અને ક્યાંય ટ્રાફિક જામ થતો નથી. આવા જો સારા વિચાર કરશો ને તો ક્યારેય સિગ્નલ નહીં મળે અને ક્યારેય તમે અટવાશો નહીં. કરી જજો હા મિત્રો, હું કહું છું એટલું નહીં, બધું તમારે કરવું પડશે, કારણ કે હું બોલું છું, હું કરીને બોલું છું, તો તમારે પણ એ કરવું પડશે. લાસ્ટ એક વાત કહી દઉં, દિવ્ય ઓર્ડર. તો તમે કહેશો આ દિવ્ય ઓર્ડર શું? મિત્રો, તમે કોઈ હોટલમાં જમવા જાઓ છો તો શું મંગાવો છો? પેલો વેઇટર લઈને આવે છે એ ખાઈ લો છો કે તમને કંઈ મનપસંદ હોય એ વાનગી મંગાવો છો? અરે એ વાત તો છોડો, કોઈ લગ્ન પ્રસંગમાં ગયા હોય, કેટલું બધું જમવાનું હોય છે, બધું આખા બધા કાઉન્ટર પર બધું અલગ અલગ જમવાનું હોય, પણ આપણે શું ખાઈએ છીએ? આપણને જે ભાવતું હોય ને એ કાઉન્ટર પર પહેલાં જઈએ છીએ.
તો આપણે એ રીતે ઓર્ડર આપીએ છીએ કે ઢોસો ખાવા ગયા હોય તો કે ભૈયા જરા ક્રિસ્પી બનાવજે, ભાજી પાઉં ખાવા ગયા તો કોઈ નાના છોકરા હશે જરા તીખી બનાવજે, પાણીપુરી જેવી વસ્તુમાં પણ કહીએ ભૈયા જરા તીખી બનાના. તો આ કરીએ છીએ. તો કેટલું આવા નાની નાની વાતોમાં આપણે કેવા સમજી વિચારીને ઓર્ડર આપીએ છીએ, આપણા પસંદના આપીએ છીએ. તો જ્યારે ઈશ્વર આગળ આપણે કોઈ પણ વાત કરીએ છીએ ત્યારે શું તમે દિવ્ય ઓર્ડર આપો છો? હમણાં મારા પર ઘણા લોકોના ફોન આવ્યા. મેં જ્યારે પેલું આ યુવાનો માટે મનપસંદ જીવનસાથી કેવી રીતે મળે એના માટે, તો એ વખતે મેં બધાને એક જ કીધું કે તમે નંબર 7 વાપરો છો, પિંક કે રેડ કે સ્વિચ વર્ડ, પણ એની સાથે તમે શું કરશો? તમે પહેલાં લિસ્ટ બનાવજો કે તમને કેવો જીવનસાથી જોઈએ છે. તો મોટા ભાગે બધાએ કીધું કંઈ નહીં, એક સારી છોકરી હોય, ઘરમાં બધું રહે, આમ સમજીને. ના, દરેકના મનમાં પોતાની એક કલ્પના હોય કે મારી એક આવી પત્ની હોવી જોઈએ કે આવો પતિ હોવો જોઈએ. પૈસા કમાવવું એ નથી, પણ એના ગુણ કેવા હોવા જોઈએ, એનું સ્વરૂપ કેવું હોવું જોઈએ, કેવી દેખાતી હોવી જોઈએ, કેવો ભાવ હોય એનો, ઘરમાં રહેતી કેવી રીતે હોય, એનો ટેસ્ટ કેવો છે, જીવન પ્રત્યેનો એનો અભિગમ કેવો છે, તો આ બધું બહુ જરૂરી છે. તો આવું એક લિસ્ટ બનાવો અને પછી વિચાર કરો અને એને જોયા કરો. તમે કહેશો શું એવી છોકરી મળે? ચોક્કસ મળે. જો તમે મનથી વિચારશો, સાચી રીતે વિચારશો, તો તમને ચોક્કસ એવું જીવન સાથી મળી રહેશે. જો આપણને હોટલમાં જમવાનું મળતું હોય, આપણા મનપસંદ ડ્રેસ મળતો હોય, મનપસંદ સાડી મળતી હોય, તો આ કેમ નહીં મળે? કારણ કે તમે દિવ્ય યોજનાનો ભાગ બનો છો અને એ દિવ્ય યોજનાને તમે સારો દિવ્ય ઓર્ડર આપો છો. તમને જે જોઈએ છે એ જ તમે બ્રહ્માંડ આગળ કહો છો, એટલે ચોક્કસ કામ થાય છે. જે મોટા મોટા સફળ લોકો છે એ લોકોએ પોતાના મનની વાત સાંભળી અને બ્રહ્માંડમાં એક જ સંદેશો મોકલાવ્યો હતો કે મને આ જોઈએ છે, અને ત્યારે જ એમનું કામ સફળ થયું છે. હા, પણ એના માટે પોતે મહેનત કરી છે. અને સારી વસ્તુ લેવા માટે જો હીરાની પારખી કોણ કરે? ઝવેરી જ કરે. તો એવા ઝવેરી જેવા આપણે પણ બનવું પડશે. મને જો ઐશ્વર્યા રાય જેવી જોતી હોય છોકરી, તો મારે પણ એવા એને કેપેબલ થવું પડશે. તો કોઈ પણ વસ્તુ આપણે જોઈતી હોય તો એને મેળવવા માટે આપણે એટલા કેપેબલ થવું જરૂરી છે. જો આપોઆપ તમારી પાસે આવી જશે બધું. તો મિત્રો, આપણે આપણી ઓળખ કરવાની જરૂર છે. આપણી લાઈન લાંબી કરવાની છે, કોઈની લાઈન ટૂંકી કરવાની નથી. એટલે દિવ્ય યોજનાને આપણે બરાબર સમજી અને દિવ્ય ઓર્ડર આપવાનો છે દરેક વસ્તુ માટે. તો મિત્રો, આજે આપણે 4 વસ્તુ શીખ્યા. બધું જ ભરપૂર છે, ચિંતા છોડો. ચિંતા કરવાથી શું થાય છે? તો અવરોધ આવે છે ઈશ્વરની કાર્ય યોજનામાં. ત્રીજું, બિનફરિયાદી બનો. કોઈ પણ વાતની ફરિયાદ ના કરો. દિવસનો 1 કલાકનો સમય રોજ એવું કાઢો કે કોઈ પણ વાતની ફરિયાદ ના કરો. બાળકો, પતિ, કોઈની ફરિયાદ ના કરો. અરે પોતાની જાતની પણ ફરિયાદ ના કરો. અને ચોથું, દિવ્ય ઓર્ડર પર ધ્યાન આપો. તમે જે પણ ઓર્ડર, તમે જે પણ વિશ કરો છો, જે પણ ઈચ્છા કરો છો, એના પર પૂરતો બરાબર ધ્યાન આપો. આપણે કહીએ છીએ ને, ઓર્ડર પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. એ ઈશ્વર પણ એવું જ કહે છે. એટલે તમે જે ઓર્ડર આપો છો ને, એ ઓર્ડર તમે બરાબર સમજી વિચારીને આપજો. તો મિત્રો, આપને જો મારી આ વાત ગમી હોય તો એને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવતીકાલથી અનંત શક્તિની સક્રિયતા, પહેલી આદત અને આદત કેળવવાથી માણસના જીવનમાં શું ફરક પડે છે, આદતો માણસને ઘડે છે કે માણસ આદતને ઘડે છે, એ વિશેના સવાલનો જવાબ આપીશ અને એના વિશે વધુ વાત કરીશ. તો મિત્રો, મળીએ છીએ. આપ સૌ સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને આનંદિત રહો. હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. આ ખુશ રહેવા માટેની તમને ચાવી આપી દીધી છે અને આગળ વધારે ખુશ કેમ રહેવાય એના વિશે હું વાત કરીશ. તો મિત્રો નમસ્તે, હું ગીતા પંચાલ. આપને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને પહેલાં આગળના વિડીયોને જે પણ પ્રેમ આપ્યો છે એ આપ સૌ માટે ખૂબ ખૂબ આભાર. મિત્રો, યુવાનો માટેનો જો વિડીયો મેં મૂક્યો છે એ ચોક્કસ અનુસરજો, એનો ચોક્કસ પરિણામ મળે છે અને આપને પરિણામ મળે તો મને ચોક્કસ કોમેન્ટ કરીને જણાવજો, મને આનંદ થશે. નમસ્તે, નમસ્તે, નમસ્તે.